આજે આપણે Rajkot નો વિકાસ ચેક કરવા આવ્યા છીએ. આ કઈ રોડ છે? તમે ફાંકા ફોજદારી કરો છો. અમેરિકા જેવા રોડ છે ને પેરિસ જેવા રોડ બનાવીશું ને, પેલા આ Rajkot ના કણકોટનો રોડ તો બનાવો. RMC માં બેઠેલા જાડી ચામડી વાળા અધિકારીઓને ઊંઘ નથી ઉડતી, એના પેટનું પાણી નથી હલતું. કે કેવી હાલત લોકોની કફોડી થઈ છે. RMC ના અધિકારીઓ જો, સચ્ચા હિન્દુસ્તાની તમને કેમેરામાં દેખાડી રહ્યું છે કે આ તમે વિકાસ કર્યું છે. શું યાર, કુછ ભી.
ત્યાં સુધી અનશન ઉપર બેસીશ કે જ્યાં સુધી આ રોડ ન થાય ત્યાં સુધી હું અનશન ઉપર બેસીશ, મારા છેલ્લા શ્વાસ સુધી. આજે
અધિકારીઓ જવાબ નથી આપતા તો ચૂંટાયેલા નેતાઓ છે એને પ્રજાએ શું કામ વોટ આપ્યો છે? આ બધું જોવા માટે વોટ આપ્યું છે? ટેક્સ ના પૈસા જાય છે ક્યાં? અગર તમે ધારાસભ્ય થઈ જાવ તો તમે શું કરો?
મારે એવું કોઈ રાજકારણ કરવું નથી, મારે કોઈ ધારાસભ્ય બનવું નથી.
આટલા કરોડ નો આજે ખર્ચો કર્યો, કરોડોનો આંકડો છે ને સાહેબ બહુ જ લાંબો હોય છે.
રોડ તો બહુ ખરાબ છે સાહેબ, બહુ કાદા કીચડ આવી. એક વાર તો પડી ગયો હતો અહીંયા હું ગોળામાં લાગુ, એક આંગળીમાં લાગી, આંગળી જોવો સીધી નથી થતી હજી.
કર્યો છે તો
વિકાસ કરો તો ક્યાં વિકાસ? કેવડા ખાડા છે મોટા મોટા, ક્યાં વિકાસ છે?
કે રોડ તો અમે નકરા ખાડા જ છે, અહીંયા રોડ નો રહ નથી દેખાતો અને વિકાસ નો વ નથી દેખાતું. વિકાસ થાય છે.
આપણે બોલ.
વિકાસ આમાં આમાં દેખાતો નથી કે વિકાસ થતું હોય એવું.
કેવો છે રોડ?
ખરાબ છે,
કેવો છે રોડ?
ખરાબ છે.
ક્યારેક ગાડી સ્લીપ બ્લીપ થાય કે નહીં?
આ સ્લીપ ખાઈ જાય એ નક્કી ના હોય.
નમસ્કાર, આપની સાથે સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ સાથે હું છું Imtiyaz Gajan. હવે આજે આપણે Rajkot નો વિકાસ ચેક કરવા આવ્યા છીએ. જી હા, આપને જણાવી દઉં કે હમણાં બે ચાર દિવસ પહેલા જ એક ભાજપના અગ્રણી અમારા સ્ટુડિયોમાં આવ્યા હતા અને જણાવ્યું કે Rajkot ના રસ્તાઓની હાલત બિસ્માર છે. ભાજપના નેતા જ ફરિયાદ કરી રહ્યા છે, આવેદનપત્ર આપી રહ્યા છે અને અનશન પર બેસવાની પણ ચીમકીઓ આપી રહ્યા છે. તેમ છતાં પણ RMC માં બેઠેલા જાડી ચામડીવાળા અધિકારીઓને ઊંઘ નથી ઉડતી, એના પેટનું પાણી નથી હલતું. ત્યારે ભાજપના અગ્રણીએ કરેલા દાવાઓ પરથી અને એમણે કીધેલું કેવા રસ્તા છે ને શું રિયાલિટી છે એ હું બતાવીશ. આપ જોઈ રહ્યા છો સામે, કેમેરામેનને કહીશ કે સામેના દ્રશ્યો બતાવે કેવી પરિસ્થિતિ છે, કેવી હાલત લોકોની કફોડી થઈ છે. RMC ના અધિકારીઓ જો, સચ્ચા હિન્દુસ્તાની તમને કેમેરામાં દેખાડી રહ્યું છે. આવા કેટલાય લોકો ભાંગે છે, કેટલાય લોકો ને ઈજાઓ પહોંચે છે, કેટલાય લોકોના જીવ જાય છે. આ તમારા ભરોસે, આ તમારા લીધે. હવે કેટલા એક્સિડન્ટો થાય છે, કેટલી આવી સમસ્યાઓ ઊભી થાય છે, દરરોજ આવા કેસો આવતા હોય છે, કેટલી ગાડીઓ સ્લીપ થાય છે, કેટલા લોકો ઈજાગ્રસ્ત થાય છે, આ તમારા હિસાબે થાય છે. અગર આમાં કોઈ મોટી જાનહાનિ થશે તો આનો જવાબદાર કોણ? સામેના દ્રશ્યો બતાવો, કેમેરામેન બતાવીશ કે આ લોકો છે રાહદારીઓને કેવી મુશ્કેલી વેઠવી પડે છે અને અહીંયાથી પસાર થવા જેવું તમને કેવું લાગે છે? આપ જોઈ રહ્યા છો.
આમાંથી વાહન કાઢવા તો ક્યાંથી કાઢવા? આ કઈ રોડ છે? તમે ફાંકા ફોજદારી કરો છો. અમેરિકા જેવા રોડ છે ને પેરિસ જેવા રોડ બનાવીશું ને, પેલા આ Rajkot ના કણકોટનો રોડ તો બનાવો, પેલા સિંગલપટ્ટી ગામનો રોડ તો બનાવો. આવા રોડ હોય કે આ તમે Vikas કર્યું છે? શું યાર, કુછ ભી. આવડો મોટો ભ્રષ્ટાચાર હોવા છતાં આ Vikas છે તમારો? ત્યારે હવે આપણી સાથે જે ફરિયાદી છે અને ભાજપ અગ્રણી પણ છે એ જોડાઈ ગયા છે. એમની સાથે જ આપણે સીધી વાતચીત કરીએ અને જાણીએ કે શું છે સમગ્ર મામલો. જી ભાઈ નરેન્દ્રભાઈ, સ્વાગત છે તમારું સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝમાં.
નમસ્કાર.
તમે બે ત્રણ દિવસ પહેલા અમારી ઓફિસે આવ્યા, સ્ટુડિયોમાં આવ્યા અને તમે જે દાવાઓ કર્યા હતા એનું રિયાલિટી ચેક કરવા માટે આજે અમારી ટીમ આવી છે કે હકીકતમાં તમારા દાવા સાચા છે કે તમે પછી ખાલી વાતો કરો છો? તો શું છે હકીકત? અમે નિહાળ્યું, Vikas તો સાંભેલા ધાર થયો છે.
આજે આજે તમે પણ આ સ્થળ મુલાકાત લઈને તમે જોઈ શકો છો, અત્યારે પચીસ ચેનલ ઉપર અત્યારે આ એનું લાઈવ પ્રસારણ થઈ રહ્યું હોવા છતાંય આજે મહાનગરપાલિકાના કમિશનર સાહેબની ઊંઘ ઉડતી નથી. અને આજે આ તારીખ બે ના રોજ મેં આવેદનપત્ર આપેલું છે અને દસ દિવસનું અલ્ટિમેટમ આપેલું છે કે દસ દિવસની અંદર આ રોડનું સમારકામ અને મંજૂરી કામ મંજૂરી કરવા મંજૂર કરવામાં નહીં આવે તો હું અનશન ઉપર બેસવાનો છું. અને આજે તારીખ બે સાતના રોજ મારું ફાઇનલ અનશન ઉપર બેસીશ અને ત્યાં સુધી અનશન ઉપર બેસીશ કે જ્યાં સુધી આ રોડ ન થાય ત્યાં સુધી હું અનશન ઉપર બેસીશ. મારા છેલ્લા શ્વાસ સુધી આજે આ રોડનું કામ ન થાય ત્યાં સુધી હું બેસવા તૈયાર છું. કદાચ મારો શ્વાસ જાય તો પણ મને મંજૂર છે.
આ કયો રોડ છે? સ્પીડવેલ પાર્ટી પ્લોટ થી
આ પીડલ પાર્ટી પ્લોટ થી કણકોટ જતો મેઇન રોડ છે અને આ મેઇન રોડ ઉપરના આ દ્રશ્યો અને આપ જોઈ શકો છો બંને સાઈડ આવું ત્રણ કિલોમીટરની અંદર આ રીતે લોકો હેરાન થાય છે, પરેશાન થાય છે. અને આની અંદર મહાનગરપાલિકા અત્યારે તંત્ર જવાબદાર છે અને અમે ભારતીય જનતા પાર્ટીમાં હું હોવા છતાંય આજે મહાનગરપાલિકાના જે તંત્રના જે અધિકારીઓ છે તે પણ જવાબ નથી આપતા.
અધિકારીઓ જવાબ નથી આપતા તો ચૂંટાયેલા નેતાઓ છે એને પ્રજાએ શું કામ વોટ આપ્યો છે? આ બધું જોવા માટે વોટ આપ્યું છે? ટેક્સના પૈસા જાય છે ક્યાં?
હવે આજે વધારે પડતું મારે નહીં કહેવાથી, કારણ કે હું પણ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છું, કાર્યકર્તા છું અને આજે નેતાઓને એને જ ખબર છે કે એને શું કરવાનું છે.
તમને લોકો ટેક્સ આપે છે, તમારી પાસે લોકો એટલા માટે મત આપે છે ને તમને ખુરશી ઉપર એટલા માટે બેસાડે છે કે અધિકારીઓ નથી સાંભળતા તો તમે સાંભળો. તમે તો સાંભળો છો ને, તમે તો જોવો છો ને. આ જ જોવાનું હતું. પ્રજા આના માટે જ તમે વોટ આપે છે. એમને ના તો પૂરી સુવિધાઓ મળે છે. આમાંથી એમ્બ્યુલન્સને જવું હોય, કોઈને હોસ્પિટલ જવું હોય તો કેવી રીતે લોકો પહોંચશે? તો હવે આનું શું લાગે છે તમને, શું પરિણામ આવશે?
પરિણામની અંદર એવું છે કે અમુક રાજકારણ આ રસ્તા ઉપર કરી રહ્યા છે લોકો અને બધા લોકોને એમ છે કે નરેન્દ્રભાઈ રાઠોડને આગળ વધવું છે, નરેન્દ્રભાઈ રાઠોડને લાઇમલાઇટમાં આવવું છે, પણ એવું કાંઈ નથી. આ રસ્તાની રજૂઆત હું આજે ત્રણ વર્ષથી લગાતાર રજૂઆત કરી રહ્યો છું કે આ રસ્તો બનાવવામાં આવે, આ રસ્તો બનાવવામાં આવે અને કદાચ કોઈને આગેવાની લેવી હોય તો મને કોઈ જાતનો વાંધો નથી, પણ તમે આ રસ્તો બનાવો, કારણ કે રાહદારી ખૂબ દુઃખી છે.
આની આ ઉપર તમે વિચ- વિચાર કરો તો આજે ગવર્મેન્ટ કોલેજ આવેલી છે, લવભાઈ ત્રિવેદી કોલેજ આવેલી છે, કડકોટ ગામ આવેલું છે, અનેક રેસિડેન્સી સોસાયટી આવેલી છે અને અનેક લોકો આની અંદર આ રસ્તાનો ભોગ બની રહ્યા છે. તેને તમે ધ્યાનમાં લઈ અને આ રસ્તાનું રાજકારણ તમે છોડી દો. અને હું નેતાઓને પણ એવું કહેવા માંગુ છું, આ રાજ- આ રસ્તાનું રાજકારણ છોડી દો અને આ રસ્તો બનાવવામાં આવે. મારે ક્યાંય કઈ મોટું નથી થવું, પણ આજે લોક કાર્ય તમારે તમે તમે લોકો નથી કરતા ત્યારે મારે આજે જાહેર રોડ ઉપર આવવું પડે છે.
તમને ભાજપ ટિકિટ આપે તો ચૂંટણી વિધાનસભામાં ચૂંટણી લડવાની પણ તમે ઈચ્છા ધરાવો છો એવા રિપોર્ટ મળ્યા.
ના, એવો કોઈ સંકેત નથી. મારે કોઈ ચૂંટણી હવે લડવી નથી, કારણ
અગર તમે ધારાસભ્ય થઈ જાવ તો તમે શું કરો એ કહો.
કારણ કે મેં બે હજાર બાવીસ ની અંદર ટિકિટની માંગણી મારી ભારતીય જનતા પાર્ટી પાસે હતી અને મને ટિકિટ આપવામાં નથી આવી. ત્યારથી મેં એક નક્કી કરેલું છે કે મારે એવું કોઈ રાજકારણ કરવું નથી, મારે કોઈ ધારાસભ્ય બનવું નથી, પણ લોકસેવાના પ્રશ્નો અને લોકોની સાથે રહેવું છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને વળગી રહેવું છે, તેની સાથે રહેવું છે, બસ એટલી જ મારી ઈચ્છા છે.
તો આવી છે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા.
તો આજે વિચારધારાની સામે પણ હું ઊભો છું. આજે ભારતીય જનતા પાર્ટીના મોટલા અધિકારીઓ જે આગેવાનો છે તેને આ વાતની ખબર નથી, પણ લોકલ જે બોડી છે તે બોડી આમાં જવાબદાર છે.
જી, આપણે જોયું એ જ રીતે તમે જોઈ રહ્યા છો કે ભાજપના અગ્રણી છે નરેન્દ્રભાઈ રાઠોડ, જે આવી ધારદાર રજૂઆતો કરી રહ્યા છે અને ભાજપમાં હોવા છતાં ભાજપ સામે બાયો ચરાવી રહ્યા છે. ત્યારે આપ દ્રશ્યો ફરી આપને બતાવીશ. જોઈ રહ્યા છો આપ દ્રશ્યો. ત્યારે ચારે તરફના કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે. હવે વિચારવા જેવી વાત તો એ છે કે ભાજપના નેતાઓ વિકાસના નામના બણગા ફૂંકી રહ્યા છે અને પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર દામોદરદાસ મોદી અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ વિકાસના નામે હજારો રૂપિયા ખર્ચ કરતા હોય છે, ગ્રાન્ટો આપતા હોય છે, ગ્રાન્ટો પાસ થતી હોય છે. રોજ ન્યૂઝમાં આવતું હોય, રોજ પ્રેસ not અમને પણ આવે છે કે આટલા કરોડનો આજે ખર્ચો કર્યો. કરોડોનો આંકડો છે ને સાહેબ બહુ જ લાંબો હોય છે, જે આપ દરરોજ જોઈતા હોય છે. પણ અહીંયા વિકાસ નથી થતો અને અહીંયા કણે રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ નથી પહોંચતી કે વિકાસનો વ નથી પહોંચતો, તો એનું શું કારણ છે એ તો ઉપરના અધિકારીઓએ જ જોવું પડશે અને સત્તામાં બેઠેલા પદાધિકારીઓએ પણ જોવું પડશે. શું નામ છે ભાઈ તમારું?
કુંદનભાઈ.
કેવો રોડ છે?
રોડ તો બહુ ખરાબ છે સાહેબ, બહુ કાદા કીચડ. એક વાર તો પડી ગયો હતો અહીંયા હું ચાર પાંચ દી પહેલા અહીંયા
ક્યાં ભાઈ રોજે પડે
રોજ એની બે દિન પહેલા પડી ગયો હતો.
લાગ્યું તો
લાગુ તો નહીં, ગોળામાં થોડુંક લાગુ અહીંયા ખાલી એક આંગળી જો, એક આંગળી જે થઈ ગઈ.
તો સરકારને કયો પૈસા આપો કે ટ્રીટમેન્ટ કરાવો. આ બાજુ તમે જોઈ રહ્યા છો, આ બસ પણ આવી રહી છે. ખાડા કેટલા ઊંડા ખાડા છે તમે આમાં જોઈ શકશો. જો તો કેવું લાગ્યું તમને આમાંથી?
લાગુ ગોળામાં લાગુ, એક આંગળીમાં લાગી, આંગળી જોવો સીધી નથી થતી હજી.
તો શું સરકારને શું કહેવા માંગશો?
સરકારને કામ માંગે છે, રોડ થોડા હરકા કરાવો તો થોડું હાલવાનું હરખું થાય બધાને.
હમ આમ તો સરકાર કહે Vikas તો અમે બહુ કર્યો છે, તો
Vikas કરો તો ક્યાં Vikas? કેવડા ખાડા છે મોટા મોટા, ક્યાં Vikas છે?
કે રોડ તો અમે પેરિસ જેવા બનાવી દેવા, વિદેશ જેવા બનાવી દીધા ને અહીંયા
ક્યાં વિદેશ જેવા ક્યાં છે? નકરા ખાડા છે અહીંયા તો.
નકરા ખાડા જ છે. અહીંયા રોડ નો ર નથી દેખાતો અને Vikas નો વ નથી દેખાતું. અહીંયા ક્યાં તમને ડામર દેખાય છે? આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો. આગળ પણ બીજા રાહદારીઓથી આપણે અને વાહન ચાલકોથી વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણે જોયું એ જ રીતે આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકો પણ છે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે કઈ રીતનું છે.
એમાં કેટલી ચોખ્ખાઈ છે ને,
શું નામ છે ભાઈ તમારું?
હા,
પ્રતિક.
એક વિડીયો અહીંયા લઈ તમે જોવો તો ખરી.
પ્રતિકભાઈ, અહીંયા આ રસ્તો
ચોખાઈ જોઈ
અરે કેવી ચોખ્ખાઈ, તમે ખાલી આમ
કેવો છે?
એને
રસ્તો તો બહુ ખરાબ જ છે,
ખાલી બાકી નજર હા, એ
કાદડો જ છે અંદર નકરો.
કારણ કે દર ખેલે દર ચોમાસું આવે,
પણ આપણી ભાષામાં ચોખ્ખાઈ એમ
હા,
વરસાદ પડે એટલે આ
તમે ખાલી આવો જોઈ લો.
એ મેં જોઈ લીધું, હું આવ્યો ત્યારે જ મેં હમણાં આવે એટલે એક ક્લિપ લઈ લ્યો એમ.
રસ્તો આવો જ થઈ જાય. આ ખેલે તો બહુ વધારે જ છે કાદાવાળું ને બધું, હાલવા જેવું પણ નથી રહ્યું.
હમ
તો આને ક્યારે રિપેર કરવામાં આવે છે કે ક્યારે નવું બનાવવામાં આવ્યું હોય? તમને યાદ છે ક્યારે
રિપેર રિપેર કરવામાં આવે તો પાછો હતો એની થઈ જાય, કારણ કે રિપેર પ્રોપર થતું નથી.
તમે કેમેરામાં લાઈવ.
પ્રોપર રિપેર નથી થતું?
હા,
અવાજ આપણે બોલે.
Vikas થાય છે
Vikas આમાં આમાં દેખાતો નથી કે Vikas થતું હોય એવું.
તો ઘણા અધિકારીઓ અને ભાજપના નેતાઓ તો બણગા ફૂંકતા હોય કે અમે તો આટલો Vikas કર્યો ને કરોડોની આગળ મીંડા કેટલા લાગતા હોય, પણ અહીંયા તો એવું
એવું કઈ થતું જ નથી. અહીંયા તમે જોવો છો, અહીંયા આગળ
કે તમે શું સરકારને શું કહેવા માંગશો?
રોડ રસ્તા હરખા કરી દો અમને. અહીંયા આગળ બધી ઈ જ છે.
કોને મત કોને આપો?
મત તો ભાજપને જ આપી છે, આપ નથી આપતા
તમે મત આપી છે ને, તો તમારા નેતાને તમે શું કહેવા માંગશો?
કે આ રોડ રસ્તા હરખા કરી દો ને થોડોક Vikas કરો અહીંયા તો વધારે સારું.
ખોટા બણગા ના ફૂંકો.
બાંગા ના મારો.
આપણે જોયું એ જ રીતે લોકો ભાજપને જ મત આપે છે, ભાજપને અપરંપાર પ્રેમ આપે છે, તેમ છતાં પણ મતદાર પ્રજાની આ હાલત થાય છે, આવી કફોડી હાલત થાય છે. આ બાજુના દ્રશ્યો તમે નિહાળી રહ્યા છો કે બાઇક ચાલકોને કેવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કઈ કેવો છે રોડ?
ખરાબ છે.
ક્યાં રહ્યો છો?
હું કણકોટ.
કણકોટ રહ્યો છો. તો શું નામ તમારું ભાઈ?
પ્રવીણભાઈ.
તો આ કેવું કામમાં તકલીફ પડે રોડમાં? કઈ ક્યારેક ગાડી સ્લીપ બ્લીપ થાય કે નહીં?
આ સ્લીપ ખાઈ જાય ને, એ નક્કી ના હોય.
નક્કી ના હોય.
હા,
તો શું સરકારને શું કહેવા માંગશો?
આ રસ્તો બનાવવો પડે.
સરકાર તો એમ કહે છે રસ્તા તો અમે બહુ Vikas કર્યું છે.
<laughs>
એટલે આપણે જોયું કે વાહન ચાલકો છે બોલી નથી શકતા બિચારા, શબ્દો જ નથી બોલવા માટે, કેમ કે રોડ જ આવો છે, તમે જોઈ રહ્યા છો. હવે આનું પરિણામ શું આવશે અને કેવું આવશે એ તો આવનારો સમય જ બતાવશે. ત્યાં સુધી બન્યા રહો સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ પર, સદૈવ સચ કે સાથ.